यहाँ पे आके इतनी खुशी हुई, कुछ बता नहीं सकता। અને
આદિવાસી.
હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો અમે મારા ભાઈને બધા ભેગા થઈ ગયા છે, તો એક વાત કહેવાની છે તમને અને મોજ મજા ઘડીક કરવાની છે બધાની સાથે. અને તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ તો કરી નાખજો, કેમ કે તમને આવા વિડીયો મળતા રહે. પણ આવા તો નહીં મળે ખેતના, પણ હું ત્યાં જાઉં ને સુરતમાં તો મળશે. આ તો ખાલી મેં રખડી બાંધવા આવ્યો હતો ત્યારે ઉતારી લીધું છે. અને મારા ભાઈને એનો વિડીયો આવશે, એમને જવું હોય ને તો લિંક હું નાખી દઈશ.
આદિવાસીઓને તમે જાણતા હોય તો સપોર્ટ કરજો. એના આદિવાસીઓ માટે એક શાયરી.
દેખાય છે?
जियो का टावर हर जगह मिलता है और आदिवासियों का पावर हर जगह मिलता है।
વાહ વાહ, જોરદાર ડાયલોગ માર્યો છે મારા ભાઈ. આપણે એક એક છે મારા ભાઈ. અને ચલો દોસ્તો, કેમ આ કપાસ જો, કેવો મસ્ત મજાનો કપાસ છે, જોરદારનું. ઓ
મસ્ત ઠંડી ઠંડી જા.
જઈ શકો છો. જોઈ લો કેવો કપાસ છે, જોરદાર છે. તો લાઈક અને સબસ્ક્રાઈબ તો કરી નાખજો, કેમ કે તમારા માટે વિડીયો બનાવવું. કમેન્ટમાં બતાવજો કેવો વિડીયો છે અમારો.
અમે જંગલમાં રહેવાસી, અમે આદિવાસી, અમે ખેડૂત ને અમારી પરિસ્થિતિ કોઈ ના સમજી શકે. જે દિલદાર હોય એ આદિવાસી સમજી શકે. જય જોહાર, જય આદિવાસી.
ડાયલોગ તો જોરદાર મારે છે.
ડાયલોગ નહીં, હકીકત છે.
હા, હકીકત જ છે. તો બીજું કંઈક બોલવું છે?
મારા ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એ સુરત રહી છે, એના બ્લોગ આવશે તો જરૂરથી સપોર્ટ કરજો. તમે આદિવાસી છો, બધા ખેડૂત ગરીબ લોક એક થઈને વિડીયો જોવો બધાનો, તો આપણે બધા આગે આવશું. તો એટલું સપોર્ટ કરજો. આપણે કોઈ પૈસા નથી લાગતા લાઈક કરવાની, કમેન્ટ કરવાની. તમારે જે રાય હોય, જેવા વિડીયો જોઈએ એવા તમે કમેન્ટ કરી શકો છો, એના ઉપર રિપ્લાય આપે. એટલા માટે એક કમેન્ટ કરો, એક લાઈક કરો દોસ્તો.
અને તમારા માટે તમે શું છો એ તમને
તો મારું નામ છે કેમો, કેમા બિલ, ડુંગરા બિલ ને અમે રહેવાસી છે નસવાડી તાલુકો, રણબોર ગામ અને છોટાઉદેપુર જિલ્લો અમારો.
અને આમ મારા ભાઈની ચેનલ છે, તો ચેનલનું નામ કહી દો એટલે.
કેમા કૈલાસ બ્લોગ્સ. તો બ્લોગ્સ વિડીયો આવે, શોર્ટ પણ આવે, જરૂરથી સર્ચ કરી જોજો. તો આવી સપોર્ટ કરતા રહેજો. મને પસંદ કરો તો સબસ્ક્રાઈબ કરજો, ના પસંદ આવે તો ના, લાઈક કરી દેજો, કમેન્ટ કરજો.
તો એક મારા ભાઈ છે, અમને કંઈક વાત કરું સવાલ કે
હા, પરસાઈ તો મારા ભાઈ આપી દીધો છે, તો અમે ભાઈ છે એટલે એ જ સમજી લેવાનું.
એ જ સમજી લેવાનું, પણ તમારે રાય શું છે એમ?
ભાઈ તો અમને ખેતરમાં કામ કરે છે અને કપા આવેલો છે.
આ જો કેવો મસ્ત મજાનો છે.
અને થોડોક ટાઈમ મળે તો એકાદ વીડિયો બનાવીને અપલોડ કરીએ છે સોશિયલ મીડિયામાં.
હા, તો તમારા ચેનલનું નામ કહી દો.
મારું ચેનલનું નામ છે પાર્વતી કુમારી બ્લોગ અને રણબોર મિની બ્લોગ. એક રણબોર મિની બ્લોગ, બે ચેનલો છે મારી.
બે ચેનલ છે. હા,
સબસ્ક્રાઈબ કરજો, વીડિયો ફાવે તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
તો બે ભાઈઓ મારા ભાઈ છે, તો એમને સપોર્ટ આપો ફૂલ, અને મને પણ સપોર્ટ આપજો. આગળ તમને આખી વાત કીધી કેવી રીતનું કેવું છે અમારે આદિવાસી કેવા મસ્ત મજાના ડાયલોગ પણ બોલી દીધા છે. તો મારે પણ બોલવું હતું પણ નથી બોલવું, પછી આગલા વિડીયોમાં મેં તમને બતાવીશ.
બોલ ને યાર, એક બોલ દે. यहाँ पे आया इतनी खुशी मिली, बता नहीं सकते।
यहाँ पे आके इतनी खुशी हुई, कुछ कुछ बता नहीं सकता। मेरी राखी बांधी तो इतना तो बनता है फर्ज कि मेरे को बहुत चलना पड़ता।
गर्मी में चलना पड़ता है।
તો ચલો, આપણે શાયરી તો બોલી દીધી, પણ થોડી થોડી આવડે છે, મને કંઈ આવડતું નથી એવું બધું, પણ ખાલી બોલવું છે, દિમાગમાં આવ્યું એ બોલી દીધું છે. કમેન્ટમાં વાત કરજો ફટાફટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એવા વીડિયો મજ મજાના આવતા રહેશે, પણ આવા ખેતીના નહીં આવે, પહેલાં તમને કહી દઉં. પછી તમે કહો કમેન્ટમાં કે મને ખેતીના વીડિયો જોતા છે, બ્લોગ જોતા છે. અને તમે આ જો પાણી, પાણી કે બાજુ જવાનું છે એ નથી ખબર પડતી. આ જો પાણી, વરસાદ પડે ને. મારા વીડિયો તમે જોતા જશો, નહીં જોતા હોય, નવા આવી ગયા હોય તો સબસ્ક્રાઈબ તો જરૂર કરી નાખજો, કેમ કે વીડિયો જોવા માટે. આ જોઈ શકો છો કેટલો મસ્ત કપ્પા. આ જો તડકો જો.
ગાડી
બધા દે.